નમસ્કાર, હું પૂજા, સ્વાગત છે આપનું ઇન્ડિયા વોઇસમાં. હું જે કહેવા જઈ રહી છું, જે જાણીને તમને ઝટકો લાગશે, જેમ મને પણ ઝટકો લાગ્યો. વાત આખી જાણે એમ છે કે દેશ વિદેશમાંથી શ્રી ઠાકુરજી બાંકે બિહારીના દર્શન કરવા માટે લાખો શ્રદ્ધાળુઓ દરરોજ આવતા હોય છે અને સવારનો બાળભોગ અને શયનભોગ અર્પણ કરવાની વર્ષો જૂની પરંપરા ચાલી આવે છે. વૃંદાવનમાં 500 વર્ષ જૂની પરંપરા તૂટી છે. ઠાકુરજીને બાળભોગ અને શયનભોગ અર્પણ કરવામાં આવ્યો નથી અને ઠાકુરજીને ભૂખ્યા રાખ્યા છે અને ભક્તોએ આ ભોગ વિના જ દર્શન કર્યા. પણ આવું બન્યું કેમ? વૃંદાવનના સુપ્રસિદ્ધ શ્રી ઠાકુર બાંકે બિહારી મંદિરમાં એક અભૂતપૂર્વ ઘટના બની, જેના કારણે વર્ષોથી ચાલી આવતી પરંપરા તૂટી ગઈ. રસોઈયાને પગારની ચૂકવણી ન થવાના કારણે ભોગ તૈયાર ન થતા ઠાકુરજીને પહેલીવાર ભોગ ધરાવવામાં ન આવે. આ ઘટનાથી મંદિરના ગોસ્વામીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કોની પાસે છે આ જવાબદારી અને દિવસમાં કેટલી વખત ઠાકોરજીને ભોગ ધરાવવામાં આવે છે? શ્રી ઠાકુર બાંકે બિહારી મંદિરની વ્યવસ્થાઓ માટે સુપ્રીમ કોર્ટે એક હાઈ પાવર કમિટીની રચના કરી છે. આ કમિટી હેઠળ ઠાકુરજીના પ્રસાદ અને ભોગની સામગ્રી તૈયાર કરવા માટે રસોઈયાની નિમણૂક કરવામાં આવી છે. રસોઈયાને દર મહિને રૂપિયા 80,000 પગાર આપવામાં આવે છે, પરંતુ છેલ્લા કેટલાક મહિનાઓથી તેને પગાર ચૂકવવામાં આવ્યો નહોતો. આ કારણે રસોઈયાએ ઠાકોરજી માટે બાળભોગ અને શયનભોગ તૈયાર ન કર્યો. રસોઈયા દ્વારા ઠાકોરજી માટે દિવસમાં 4 વખત ભોગ તૈયાર કરવામાં આવે છે, જેમાં સવારે બાળભોગ, બપોરે રાજભોગ, સાંજે ઉત્થાપન ભોગ અને રાત્રે શયન ભોગ. આવું જાણીએ અંતે શું થયું, ઠાકોરજીને ભોગ ધરાવાયો કે નહીં?